ગામમાં જઈને એક રથ જોડી આય, બાપુને આપણે રથમાં બેહાડીએ, પછી રથમાં બેહાડીને પછી બાપુ જે કે અહીંયા રથને હાકી જાહું ને આપણે એની પાછળ હાલશું. એ શિષ્ય એમ કહેવાય છે રથ જોડવા જાય છે, રસ્તામાં જે કાંઈ સેવક સમુદાય મળે એને કહેતો જાય છે કે અમે બાપુ ભેળા જાય છે, તમારે કોઈને આવવું હોય તો હાલો. શિષ્ય જ્યાં રથ જોડીને પાછો આવ્યો, પણ ત્યાં તો એમ કહેવાય છે ઘડીકમાં તો દેવાયતના શિષ્યો વંથળીને પાદર કેટલા ભેળા થયા. એવા ચેલા રે એ થયા રે હાડી હાથ સો રે. એવા ચેલા રે થયા રે હાડી હાથ સો રે. રથડો લીધો છે સંગાત રે, એવી શંકા રે પડીને અવળું ખૂજ્યું ખૂજ્યું ખૂજ. દેવાયતને રથમાં બેહાડી એ રથ હાલતો થયો. જુનાગઢને રસ્તે રથ હાયલો જાય છે. જે કોઈ મળે અને દેવાયત તરત જ રથ ઉભો રાખીને પૂછે કે હે ભાઈ, તમે નરહરગઢ જોયો? તમે કોઈ સતી દેવલ દેને જોયા? હાલતા હાલતા રથ જુનાગઢ પહોંચ્યો અને એમ કહેવાય છે રથને જુનાગઢના એક ચોકની અંદર છોડી મૂક્યો. રસ્તામાં રોડ ઉપર ઉભો રહી ગયો. જે કોઈ રસ્તે નીકળે એને તરત જ ઉભા રાખીને પૂછે કે ભાઈ, તમે નરહરગઢ જોયું? સવારના 12 થી સાંજના 4 સુધીમાં કોઈ એમ ન કીધું કે હા અમને ખબર છે નરહરગઢ આમ થી આમ જવાય છે. સાંજના 4 વાગ્યા ત્યાં 80 વર્ષના ડોહા નીકળ્યા. દેવાયતે જ બાવડું થોભીને પૂછ્યું કે બાપા, દાદા, તમે નરહરગઢ જોયું? દાદાએ નેવું કીધું કે આ નરહરગઢ વાળો કોણ વળે?
દાદાએ કીધું કે નરહોરગઢ તો કે હા, જોયું નથી પણ સાંભળ્યું છે. ક્યાં? જુનાગઢની બાજુમાં મજેવડી ગામ છે. મજેવડીમાં દેવતણખી બાપા લુહાર રહેશે ને એની પાસે અમે નાના હતા ને જ્યારે સત્સંગમાં જતા ને ત્યારે નરહોરગઢ વિશે ઘણી ઘણી અમને વાતો કરતા. દેવાએ તે માણસોને ઓર્ડર કર્યો કે હાલો મજેવડી. એ મજેવડીના રસ્તે રથ હાલતો થયો, પણ ઘટના બની. અડધેક રસ્તે ગયા ત્યાં એવી ધાર રે એ આવીને ધરો એનો ભાગ્યો રે. એવી ધાર રે એ આવીને ધરો એનો ભાગ્યો રે હોજી હોજી. પૂછો કાંઈ લુહારી લાગો દ્વાર રે, પૂછો કાંઈ લુહારી લાગો દ્વાર રે. એવી શંકા રે એ પડી લે આવડું હુજ્યું રે હાજી હાજી. ક્યાં ક્યાં દેવલ દેવનાર રે, ક્યાં ક્યાં દેવલ દેવનાર રે. એવી શંકા રે એ પડી લે આવડું હુજ્યું રે હાજી હાજી રે હાજી દેવાયતનો રથ હાયલો જાતો હતો, મજેવડીના સીમાડે ગયો, ત્યાં ઘટના બની. રથનું જે વ્હીલ હોય, વ્હીલનો જે ધરો હોય, રથનું વ્હીલ રોદામાં પડતા એમ કહેવાય છે રથનો જે ધરો હતો ને તૂટી ગયો. દેવાયતે તરત જ માણસોને ઓર્ડર કર્યો કે જાઓ મજેવડીમાં દેવતણખી બાપાનું ઘર ગોતી અને દેવતણખી બાપાને કહેજો આ ધરો હાંધી દે, અને નો હાંધી દે તો મારું નામ દેજો. ઈ એમ કહેવાય છે માણસો બે લોઢાના ટુકડા લઈ મજેવડીમાં ગયા, દેવતણખી બાપાનું ઘર ગોત્યું. દેવતણખી બાપાને કહેશે કે દાદા ધરો હાંધી દો, અમારે ઉતાવળ છે, અમે નરહોરગઢ જાય છે. દેવતણખી બાપા કે નરહોરગઢ? તો કા તો વાલા મારે તમને ધરો હાંધીએ દેવો પડે ને, પણ આજ નહીં હાંધી દઉં. કારણ એવો અણજો એ મારે અગિયાર રસનો રે હોદી. એવો અણજો એ મારે અગિયાર રસનો રે હોદી હોદી. બંધ છે અમાર લાદોન કામ રે, બંધ છે અમાર લાદોન કામ રે, એવી શંકા રે એ પડી લે આવડું ભૂજ્યું રે હોજી હોજી.
ક્યાં ક્યાં દેવલ દે જોનાર રે, ક્યાં ક્યાં દેવલ દે જોનાર રે, એવી શંકા રે એ પડી લે અવળું ભૂજ્યું રે હાજી હો, રે હાજી હો. ભાઈઓ, આજ ધરો તમને નહીં હાંધી દઉં. તમારે જો ધરો હંધવો હોય તો કાલ હવારમાં આવજો, કારણ કે આજ મારે અગિયારસનો.